છે તો એ ભમરીની પોખોથી આપણે ઉડવું નથી, હું છૂટતું નથી. અને ગુણ ગુણનું વર્તમાન કરે. પહેલા જ પગની જીવ ઢકાઈ ગયો અને આવરણથી ઢોચી અને ગુણ ગુણમાં વર્તન કરે. જો તમારે અત્યારે જીવ જીવને ખાય છે કે નથી ખાતો? જીવ જીવને ખાય. છઠ્ઠો પઢળ ઈશ્વરને ના ઓળખે, વિરાટ રૂપી સહે વહે છે. કૃષ્ણ ભગવાનને વિરાટ સ્વરૂપ બતાવ્યું હતું, એ સ્વરૂપ હતું કે બીજું? પણ કે આ દ્રષ્ટિ ને દેખાય, ને દેખાય, ને ને દેખાય. ગુરુ ચાર પ્રકારની દ્રષ્ટિ આવે. પહેલી આવે દેવી, પહેલી આવે ચરમ ચક્ષુ, બીજી આવે દિવ્ય દ્રષ્ટિ, ત્રીજી આવે જ્ઞાન દ્રષ્ટિ અને ચોથી આવે અનુભવ દ્રષ્ટિ. જ્યાં સુધી અનુભવ દ્રષ્ટિ નહીં આવે મારે ને તમારે, ત્યાં સુધી પરમાત્મા આપણને પ્રાપ્ત થવાનો નથી, નથી ને નથી. પછી કીધું કે વસ્તુ નિમિત્તે પરમાત્મા કૃષ્ણ ભગવાને કીધું કે આનું આનું હું હમાઈ રહ્યો છું, પણ આ લેબડો રે એનું પત્તું ને ડાલ ને ફળ રે હું નથી, પણ આને એની અંદર જે રસ આપે છે એ આપનારો પ્યાસ મટાડનારો હું છું. આવી રીતે હું ટચું ટચ ફસાઈ રહ્યો છું. આપણે જબ જોવો છે એમ પરમાત્મા નથી. અને સાતમું પડળ લાજુ પોતાને ના ઓળખે, હું કોણ છું, હરી કેવા છે, હરી કેવા હશે, ક્યાં રહેતા હશે, કેવડા મોટા હશે. સંતોએ કીધું હતું કે આબથી ઊંચા પવનથી ઝીણા, આદમ હે અપરંપાર, વધે ઘટે નહીં રહે બરાબર, કાયામ વસે કીર્તાર. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના ભરો દીવાદાર. સંતો મહાપુરુષે આપણને હાવ સહેલમાં બતાવ્યું છે. પણ પ્રભુ જો આપણે એ પાત્રમાં રહેશે તો આપણે ખોળે છે ભગવાનને, હર પણ જગ્યાએ ભગવાનને ખોળે છે, પણ પહેલા જ ભગવાન માત પિતા છે. લ્યો, આપણને ખબર છે નથી કે? અને તો ગણેશજી પહેલા ભગવાન કઈને માન્યા હતા? મા બાપને માન્યા હતા. અને આપણે મા બાપ ભળાતા નથી. આ સૃષ્ટિનું સર્જન જે પહેલું મા બાપ આપણને પૃથ્વી મા બાપે વાવડી છે. પહેલા ગુરુ, પહેલા ભગવાન મા બાપ છે. જો તમે મા બાપની સેવા કરશો ને તો કોઈ પણ જગ્યાએ જવાની તમારે જરૂર નથી, નથી ને નથી. અને હોય 100% મા બાપની સેવા કરશો ને તો તમારે આશીર્વાદ હોય એટલે હોલો મળી જાય, જે બીજા આશીર્વાદ મેળવવાની જરૂર નથી. આવા મોડવા ન કરાવો તો ચાલે, પણ મા બાપની ખૂબ સેવા કરજો, એમ જ મજા છે. અને બધો એમાં આવી જાય હોય 100%. જો મા બાપ રાજી, અમારે શું કીધું હમણાં જોગદાસી, ગુરુ રાજી તો સબ જુગ રાજી, અને રાજી સર્જન. હવે આપણે ગુરુ શા માટે કરાવવા પડે કોહડો?
કોણ કે છે? તલબા, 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 શાંતિ રાખો. આવડે છે, તમને આવડે?
ઘણાય ઘણાય બાપુ એમ કહેતા હોય કે ભક્તિ કરો સુખ મળે, વાત ખોટી છે. કુંભાર જમીનની અંદરથી માટી જુદી પાડે ને, એટલે કોઈ દાડે માટી સુખ વાળો ના મળે શરણભાઈ. માટી જમીનમાંથી જુદી પાડે, ખોદવા મોડે. ખરી ખરી ખોંદે, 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 ખૂબ ખોંદે ને પછી સાંકડામાં ચડાવે ને સાંકડામાં ચડાઈ અને પછી દાગીનો બનાવીને પછી એનું ભોન ભૂલાવે. ભોન ભૂલાવે, આનામાંથી પણ જુદી પાડી એમ. અને ઠોમ ફટકીને ઉતારીને જમીનમાં મેલી છે, જમીનમાં મેલીને પછી કલર કરીને નેમાડાને ગોઠવે. નેમાડાને ગોઠવીને આગ મેલે. આગ મેલીને ભાળે તો એમાં આખો કુટુંબ, તાવીઓ ને ઢોકણી ને ઢેકણી ને બધું એમ જ હતું કે એમાં આખો પરિવાર હતો. અને હવારમાં પછી 8-10 દાડી નેમાડો ખોલ્યો અને નેમાડો ખોલી બારી બધી વસ્તુ ખચરી ખચરી કારીગરી મેલી, એટલે કોઈને ગોગીલા ઓકા, કોઈને તળિયે ઘોમો. હવે પાકો થઈ ગયો તો ઘોમો પાદરો થાય? એમ આપણે ભક્તમ જે જૂના ઘોમા પડ્યા એ હવે પાદરા થાય એમ નથી. જે હશે એમને એમ રહે, પ્રભુ એને કોઈ આગા પાછા કરજો મત, ન કે ચમ કે કુંભાર છે, જમ ગોગીલો પાદરો ન કરે, એમ આપણે જે જૂના છે એને એમને બિહાવા દેવા, ખહાડવાની જરૂર નથી. પણ ખોટું તો ને કરે, ને કરે, ને કરે. આપણું તો કેવું આ રીતે કોઈ દાડો ખોટું ને કરે. તો બાપુ જગત આવીને હવારમાં ગમે તે પછી કલર વાળો ઘડો કરીને મેલ્યો ને પેલી જ બઈ આવે. બઈ આવે ને પછી એને ટકોરો મારે. શું મારે? કે આને રાઈ તો નથી ને? અને કદાચ છે ને આપણે ખરખડી જતો કુંભારની મહેનત બાતલ જાય અને આપણે વાડી પડ્યા, હાચે પડ્યા વાડી. જો હોશિયાર કુંભાર હોય તો કૂટો કરે, પણ જો ના હોય તો કે મારે બીજો ઠોમ ઘડાય છે. એમ જગત છે, સદગુરુ મહારાજ કુંભાર છે અને શિષ્ય ઠોમ સ્વરૂપ છે અને જગત છે ટકોરો મારે. આ ભક્તો કેટલા છે, જોજો ફૂટતા ના. જગત આ મીરાબાઈ ત્યાં કીધું, તે દુનિયા બોલે તેમ બોલવા દઈએ, આપણે રામ ભજનમાં રહીએ. જગત ભગત એક રંગના, ભગત કોને કહીએ? ભગત પણું જાણતા હોય તો જગતનું મેણું ખમી લઈએ, આપણે રામ ભજનમાં રહીએ. જગત ગમે એટલું બોલે પણ ભક્તિ કરતા હોય ને તો પાછા પડજો મત. અને પાછા પડવાથી કોઈ મેળ પડશે ને મોતો કો જમશે એમને આનંદ કરે જાજુ. આટલું કહી અને મારી વાણીને વિરામ આલું. સદગુરુ ભગવાન કી. હાલો, બીજું.
હેલો.